3 BHK flat વેચવાનો છે. Arihant Apartment, Poojara plot number 5, Kanta Vikas Gruh Road, Rajkot. Carpet area 1085 square foot, full furniture, modular kitchen, store room, wash area, બધા રૂમમાં એસી, સોલાર, 24 કલાક પાણીની સગવડ, લિફ્ટ, જનરેટર, કોમન એરિયામાં સીસીટીવી. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 98980 07071, 9898007071. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 98980 07071, 9898007071. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot Property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.